અમદાવાદના સેટેલાઈટમાં પ્રથમવાર માનવ કથાનું આયોજન કરાયું હતું. શ્રી ગોપાલ સંસ્કાર મહેક ટ્રસ્ટ દ્વારા આયોજિત આ માનવ કથાના વક્તા ડોક્ટર સંજય વકીલે માનવીય પાંચ ગુણો વ્યકિત અને સમાજમાં હોવા અનિવાર્ય ગણાવ્યા હતા. સત્ય અને અહિંસાના પાયામાં માનવીય મૂલ્યો પ્રસ્થાપિત કરવું અને માનવે માનવ થઈને રહેવું જોઈએ તેમ આ માનવ કથાનો આદર્શ ગણાવ્યો હતો. દરેક માનવે માનવનું શોષણ ના કરવું જોઈએ. દરેક માનવનું મૂલ્ય સમજીને તેને સન્માન મળવું જોઈએ અને તેનો ઉત્સાહ વધારવો જોઈશે. વિશ્વમાં ચાલી રહેલી હિંસા પણ રોકી શકાય છે જો માનવ દાનવ મટીને માનવ થાય તો યુદ્ધને પણ મિટાવી શકાય છે. સેટેલાઈટમાં આ પ્રકારની માનવ કથાનું શ્રવણ કરવા મોટી સંખ્યામાં મહિલાઓ આવી હતી.
Doctor Sanjay Vakil, Principal, H A College of Commerce.
ભાઈઓ, મને આજે
Doctor Sanjay Vakil, Principal, H A College of Commerce.
આ માનવ કથાનું ઉદ્ઘાટન કરતા હર્ષ અને ગૌરવની લાગણી થાય છે.
Doctor Sanjay Vakil, Principal, H A College of Commerce. Doctor, આપણે રામકથા સાંભળી છે, ગીતા ઉપર સાંભળેલું છે, ગાંધી કથા સાંભળેલી છે, સરદાર પટેલની કથા પણ થાય છે, પણ માનવ કથા એ મેં પણ પ્રથમ વખત આ શબ્દ સાંભળ્યો. પણ આનંદની વાત એ છે કે આના વક્તા તરીકે મને આજે એક ચાન્સ મળ્યો છે, તો મેં એના વિશે પણ થોડીક તૈયારી કરી છે.
અ, કયા?
મારું નામ પ્રમોદભાઈ શાહ છે. ધર્મ જાગૃતિ કેન્દ્રના પ્રમુખ તરીકે કાર્યરત છું. મને એવો વિચાર આવ્યો, ઘણી બધી કથાઓ થાય છે, ગાંધી કથા થાય છે, સરદાર કથા થાય છે, સત્યનારાયણની કથા થાય છે, ભાગવત કથા થાય છે, પણ માનવ કથા તો થતી જ નથી. આ બધી કથાઓમાં માનવ તો ભૂલાઈ જ ગયો છે. એટલે આ વિચાર સાથે મેં ઘણા બધા મિત્રોને વાત કરી અને છેલ્લે મુકેશભાઈ જોડે વાત કરી, એટલે આ એક માનવ કથાનું અમે આયોજન આજે કર્યું છે. માનવ કથાનું આયોજન કરવાનો મુખ્ય હેતુ, આજે માનવતાનો દુષ્કાળ છે, આજે માનવતા મરી પરવારી છે. આ માનવતાને ઉજાગર ઉજાગર કરવા માટે ખાસ કરીને આ માનવ કથાનું આયોજન કરવામાં આવ્યું છે. આ